વડોદરામાં abp અસ્મિતાના અહેવાલની જોરદાર અસર થઈ છે. abp અસ્મિતાના અહેવાલ બાદ રાતોરાત રોડ બની ગયો. તાંદલજા વિસ્તારમાં તૂટેલા રોડને લઈને અહેવાલ અમે પ્રસારિત કર્યો હતો. abp અસ્મિતાના અહેવાલ બાદ વડોદરા મહાનગરપાલિકાની ઊંઘ ઉડી. હજુ પણ શહેરના અનેક રસ્તાઓનું સમારકામ બાકી છે. એક સપ્તાહમાં કામગીરી પૂરી કરાશે તેવો એડિશનલ સિટી ઇજનેરે દાવો કર્યો છે. તો આ બે અલગ અલગ દ્રશ્યો તમે જુઓ. તૂટેલો રોડ એ બાદ abp અસ્મિતાએ રવિવારે અહેવાલ દર્શાવ્યો અને અહેવાલની તાત્કાલિક અસર થઈ છે. આજે થયો છે બુધવાર, ત્રણ દિવસમાં આ રોડ બની ગયો. રાતોરાત કામગીરી કરવામાં આવી છે. રાતોરાત આ રોડ બનાવવામાં આવ્યો છે. સ્થાનિકોએ પણ રાહતનો શ્વાસ લીધો, કારણ કે આ રોડ ઉપર ત્રણ દિવસ પહેલા એટલા બધા ખાડા હતા કે સ્થાનિકો હેરાન પરેશાન થઈ ગયા હતા, વાહનો બગડી રહ્યા હતા, સ્વાસ્થ્ય બગડી રહ્યું હતું. અને જેવો abp Asmita અહેવાલ દર્શાવ્યો, આ બીજી સ્થિતિ તમે બીજી બાજુના વિન્ડોમાં જોઈ શકો છો.
વડોદરામાં abp અસ્મિતાની ખબરની અસર જોવા મળી રહી છે. એક દિવસ પહેલા મેં રિપોર્ટ બતાવ્યો હતો કે તાંદલજા વિસ્તારની અંદર બે કિલોમીટરનો રોડ છેલ્લા આઠથી દસ મહિનાથી બનતો નથી. જોઈ શકો છો કે સામે જે ચાર રસ્તા છે અને અહીંયાથી જે આવતો રોડ મેં બતાવ્યો હતો, અત્યારે હું એ જ જગ્યાએ છું, રોડ બનેલો જોવા મળી રહ્યો છે. જે રીતે અવાજ ઉઠાવ્યો abp અસ્મિતાએ, કેમ કે મુખ્યમંત્રીએ મહાનગરોના મ્યુનિસિપલ કમિશનરો સાથે ચર્ચા કરી હતી અને વરસાદ બાદ રોડ રસ્તા રિપેર કરવા જણાવ્યું હતું, પરંતુ અહીંયા આઠ મહિનાથી દસ મહિનાથી રોડ રસ્તા બિલકુલ થતા ન હતા. અત્યારે જોઈ જોઈ શકો છો કે લાવ લશ્કર અને એડિશનલ સિટી એન્જિનિયર પણ ઘટના સ્થળે છે અને આ વિસ્તારની અંદર કામગીરી મહત્તમ પરિપૂર્ણ કરવામાં આવી છે. આ પહેલાં તમે જોયું હશે કે ગામડાનો રસ્તો હોય તે પ્રકારના દ્રશ્યો મેં બતાવ્યા હતા અને તે બાદ તંત્ર દોડતું થયું છે, કામગીરી થઈ રહી છે અને તેને લઈને તાંદલજા વિસ્તારના લોકો પણ ક્યાંક રાહત અનુભવી રહ્યા છે. છેલ્લા આઠ દસ મહિનાથી અહીંયા રોડ બનતો નહોતો. અશફાકભાઈ, મારી સાથે તમે હતા, એક દિવસ પહેલાં આપણે રિપોર્ટ બતાવ્યો, ગામડા જેવા દ્રશ્યો હતા. શું કહેશો, બદલાવ આવ્યો છે, કામગીરી થઈ રહી છે?
બિલકુલ, abp અસ્મિતાના માધ્યમથી જે ન્યૂઝ પ્રગટ થયા અને એના પછી માનનીય કમિશનર સાહેબ અને આજે પોતે ડેપ્યુટી કમિશનર જાતે અહીંયા હાજર છે અને એક જ દિવસમાં એ કામગીરીને અસર થઈ. જે આઠ મહિનાથી લોકો વલખા મારી રહ્યા હતા એ વલખા મારવાનો રસ્તો આજે અડધો તો બની જ ગયો છે. એટલે સૌપ્રથમ તો હું abp અસ્મિતાને આભાર વ્યક્ત કરીશ કે abp અસ્મિતાએ ખૂબ જ સરસ રીતે આ જે મુદ્દાને ઉઠાવ્યો. આ મીડિયાની તાકાત ખબર પડે છે. લોકશાહી દેશમાં ચોથું આધારસ્તંભ મીડિયા છે અને મીડિયાની તાકાતે આજે આખા વિસ્તારના લોકો જે વીસ વર્ષથી આ રોડ માટે વલખા મારી રહ્યા હતા એ લોકો માટેનો આ રોડ બની રહ્યો છે. એટલે અમે
અમારું અમારું કામ જ આ છે કે લોકોના પ્રશ્નો ઉઠાવવું અને અધિકારીઓ અથવા તંત્રનું વાત કરીએ તો તેમની ફરજ છે કે કામ કરવાની. અત્યારે એડિશનલ સિટી એન્જિનિયર આપણી સાથે છે, તેમની સાથે વાત કરવાની કોશિશ કરીશું.
ધાર્મિકભાઈ, શું કહેશો? કેમ કે મારે મ્યુનિસિપલ કમિશનર સાથે ચર્ચા પણ થઈ હતી અને તે બાદ હવે અહીંયા કામગીરી શરૂ થઈ છે. હાલ અત્યારે શું કામગીરી કરી, હજુ કેટલી બાકી છે?
આપણે જ્યાં રસ્તા ઉપર ઊભા છે એ જેપી પોલીસ સ્ટેશનથી તાંદલજા ગામ જતો અઢાર મીટરનો રસ્તો છે. આ રસ્તાની કામગીરી માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે આનું ખાતમુહૂર્ત થયું હતું માર્ચ મહિનામાં. ત્યારબાદ આ રસ્તાના બેઝની કામગીરી કરવામાં આવેલી હતી. બેઝની કામગીરી કર્યા પછી એક ચોમાસાની સિઝન આપણે આના ઉપર કાઢી છે, કારણ કે જ્યારે પણ આપણે રસ્તા બનાવતા હોઈએ અને બેઝ બનાવતા હોઈએ ત્યારે એક ચોમાસું જો એ રસ્તાને આપણે ખુલ્લો રાખીએ તેમાં જે પણ સેટલમેન્ટ થવાનું શક્યતા હોય એ સેટલમેન્ટ એમાં થઈ જાય, કે જેથી કાર્પેટ કર્યા પછી એમાં સેટલમેન્ટ ન આવે. એ દ્રષ્ટિથી ચોમાસા દરમિયાન આપણે આ બેઝ બનાવેલો હતો આ રસ્તાનો. ચોમાસા દરમિયાન આખો રસ્તો આપણે બેઝનો જે હતો એને સેટલમેન્ટ અને સાથે સાથે આપણે એને ટ્રીટમેન્ટ પણ કરતા હતા, જરૂર પડે ત્યારે રોલર મારતા હતા. એ રીતે કામગીરી ચોમાસા દરમિયાન કરતા હતા. હવે ચોમાસું પૂર્ણ થયું છે એટલે આના પર કાર્પેટની કામગીરી જે આપણે હાથ ધરવાની હતી એ કામગીરીનું આયોજન એ બે દિવસમાં આયોજન લીધેલું જ હતું હાથ પર, પરંતુ આ રસ્તા ઉપર આગળ જતાં જીઈબીના અને એમજીવીસીએલ અને સ્ટ્રીટ લાઇટના કેટલાક પોલ છે, નડતરરૂપ કેટલાક ઝાડ છે, એને હટાવવાની કામગીરી હજી બાકી છે. તમામ વિભાગ સાથે સંકલન કરેલું છે, એ લોકો પણ જોઈને ગયા છે. એટલે એક બે દિવસમાં એ લોકો એમના નડતરરૂપ પોલને પણ હટાવી દે એના બાદ ફૂલ વિડ્થની અંદર જે કાર્પેટની કામગીરી કરવાની છે એ કામગીરી ચોક્કસથી કરવામાં આવશે, કે જેથી રોડ બન્યા બાદ કોઈ પણ નડતર એને નડતર રહે નહીં.